વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ શ્રીજી વંદન ફ્લેટમાં રહેતા મનોજભાઈ યાદવ આર્થિક ફાયદા માટે ગેરકાયદે લાયસન્સ વગર સિક્યુરિટી એજન્સી ચલાવતા હોવાની બાતમી એસઓજીના હેડ કોન્સ્ટેબલ આસિફભાઈ ઇકબાલને મળી હતી. જે બાતમીના આધારે SOG પોલીસ ટીમે શ્રીજી વંદન ફ્લેટમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન સિક્યુરિટી સંચાલક મનોજ યાદવ મળી આવ્યા હતા. તેમની પૂછપરછમાં તે છેલ્લા ચાર વર્ષથી સોલ્જર સિક્યુરિટી નામે એજન્સી ચલાવતા હતા અને આ એજન્સીમાં સિત્તેર જેટલા જવાનોને નોકરી ઉપર રાખી અલગ અલગ સોસાયટીઓમાં સિક્યુરિટી પોઈન્ટ રાખી એજન્સી ચલાવતા હતા. જો કે પોલીસે નોકરી પર સિક્યુરિટી એજન્સીનું વેરિફિકેશન કરતા જરૂરી લાયસન્સ ન હોવાથી એસઓજીની ટીમે મનોજ જગદીશભાઈ યાદવની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.